સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. યોગ છે જીવન જીવવાની કલા. યોગ એક પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે, એક પૂર્ણ માર્ગ છે. ધર્મ એક એવું બંધન છે જે બધાને એક ખૂંટીએ બાંધે છે અને યોગ બધા પ્રકારના બંધનોથી મુક્તિનો માર્ગ બતાવે છે. યોગ એ પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા મળેલી એક અમૂલ્ય ભેટ છે. તેમાં મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા વચ્ચે રહેલી એકતા છે, જે મનુષ્ય અને પ્રકૃતિ માધ્યમોની સંવાદિતાનું મૂળ રૂપ છે. એ આરોગ્ય અને કલ્યાણનો સમગ્ર દ્રષ્ટિકોણ છે. યોગ એ કસરત નહીં, પરંતુ આપણામાં, વિશ્વમાં તથા પ્રકૃતિમાં રહેલી એકાત્મની શોધ છે. આપણી જીવનશૈલીમાં ફેરફાર કરી તથા ચેતના જાગૃત કરીને તે આપણને આબોહવામાં પરિવર્તનનો સામનો કરવામાં મદદ કરી શકે છે. આ હેતુ આજરોજ સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગર ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે સ્કૂલના ટ્રસ્ટીગણ શ્રી મોહનભાઈ આર પટેલ સર, શ્રી નિલેશભાઈ પટેલ સર, સ્કૂલના આચાર્ય શ્રીમતી પ્રિયંકા મેમ, સુપરવાઇઝર શ્રી દિલીપ પ્રજાપતિ સર, સ્ટાફગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.